ઝટકા મશીન અને વાડીએ કેવી રીતે ફિટ કરવું, શું એની પ્રોસેસ હોય અને સૌથી બેસ્ટ કયું, તમને આખી રીત સમજાવવાનો છું. જો અત્યારે અમારે બધું લઈ આવ્યો છું, બરાબર. જો આ છે એનું મશીન છે, બધી આખી એની સિસ્ટમ હું પ્રેક્ટિકલ કરીને તમને બતાવવાનો છું, બરાબર. આ બેટરી છે, સાયરન છે. તો સૌથી પહેલાં તો તમારે અર્થિંગ માટે ખાડો ગાળવો જોઈએ. જો આ રીતનો ખાડો આપણે ગાળી લીધો છે, એ ખાડામાં આ પાઇપ આવે. હવે આ પાઇપ આપણે એવી રીતે અંદર લગાડવાનો, આ ઉપર પ્લાસ્ટિક હોય પ્લાસ્ટિક તોડી નાખવાનું. પછી આ ખાડામાં પાઇપ રાખીને આ જમીન છે એની લેવલથી આ બોલ બહાર દેખાવા જોઈએ. આમાં આપણે કેબલ લગાડવાનું થશે. આ છે એનું કેમિકલ. હવે આની માથે કાળી માટી નાખી દેવાની. યાદ ખાસ યાદ રાખજો, કાળી માટી. જે આ છે ને આ લાલ માટી છે, આ ના હાલે. આને આ ન હાલે એનું કારણ છે કે આ ભેજનો સંગ્રહ કરી શકતી નથી, ભેજનો સંગ્રહ કરી શકે. એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે આમાં લાલ માટી, આ કાળી માટી નાખવાની અંદર. કાળી માટી લગાડી દીધી છે, અંદર નાખી દીધી છે અને આ બોલ છે એ ઉપર રહેવા જોઈએ. તો આપણે અર્થિંગનો કેબલ છે અને પ્યોર કોપરનો લઈ લેવાનો. જો આ પ્યોર કોપર છે અને લાંબા શેડા કાઢવાના. જો એટલા એટલા લાંબા શેડા મેં કાઢ્યા છે, જો એટલા હમણાં દઈ દઉં, હમણાં બતાવું. જો આવી રીતે વ્યવસ્થિત આપણે આટી મારી દીધી છે, બે બોલની અંદર કેબલ આવી જવું જોઈએ. અને હવે આને ટાઈટ કરી દઈએ. વ્યવસ્થિત આપણે પાનાએથી ટાઈટ કરી દીધા છે, જો હલતા પણ નથી. પછી આ છે આપણે અર્થિંગ દીધું ને એનો સામેનો બીજી તરફનો છેડો એ બ્લેક કલરનું છે ને એની અંદર આપવાનો રહેશે. જ્યાં ઉપર લખેલું છે પણ અર્થ, અર્થ મતલબ અર્થિંગ. આ અર્થિંગનો છેડો છે, આ પોઈન્ટ છે. આ જે આપણે અર્થિંગમાંથી છેડો ખેંચી લીધેલો છે ને એ આપણે આમાં વ્યવસ્થિત જે આ સિંગલ રીતે ગોથી લેવાનો છે. આ સિંગલ ગોથવાનો છે. ગૂંથીને હમણાં હું આમાં જે આ રીતે વ્યવસ્થિત ફૂલ ફિટ કરીને મૂકી દેવાનું. હાલો, આ વ્યવસ્થિત ગોઠવાઈ ગયો છે. હાલો મિત્રો, હવે વારો છે પ્લેટનો. આપણી આ છે આપણી સામે સોલાર પ્લેટ. કેબલ છે ને લિમિટેડમાં આવતું હોય છે, જે કંપની તરફથી આવે ને એવડું બધું મોટું આવતું હોતું નથી, આ લિમિટેડમાં જ આવતું હોય છે. આપણે એમાં હાંધો કરવાનો રહેશે. રીતનું ડબલ છેડાવાળું કેબલ લઈ લેવાનું. કટ કર્યા પછી જો આની અંદરથી જે આ પ્લેટની અંદરથી જે કેબલ નીકળ્યું ને એની અંદર બે છેડા નીકળતા હોય છે. આપણે છે ને આને બેને જોઈન્ટ કરશું. જોઈન્ટ કરવામાં એક વસ્તુ ખાસ યાદ રાખવાની કે લાલ સાથે લાલનો જ જોઈન્ટ કરવાનો અને બ્લેક સાથે બ્લેક જોઈન્ટ કરવાનો. નહીંતર શું છે, માઇનસ પ્લસ નહીં થાય ને તો તમારું કામ આપશે નહીં. જો આ લાલ બે છેડા જોઈન્ટ કરી લીધા છે. આપણે સોલારની પ્લેટ અહીંયા લગાડી દીધી છે. જો કે આનું સ્ટેન્ડ પણ આવે. મારે સ્ટેન્ડમાં એવું છે, એમાં બધે ઝાડવા છે ને એટલે છાંયો આવે છે. આમાં ખાસ એ વાતની કાળજી રાખવાની, છાંયો ન આવવું જોઈએ, તડકો બને એટલો વધારે તડકો આવવો જોઈએ. તો અહીંયા આપણે છે ને આ ગોડાઉનની ઉપર અહીં વ્યવસ્થિત રાખીને માથે વારા બાંધી દીધા છે, પ્લેટ ગોઠવી દીધી. અહીંયા આખો દિવસ તડકો આવ્યા રાખે. આનું કેબલ લંબાવી લીધું છે. હાલો હવે નીચે ફિટિંગ કરી લઈએ. હવે આપણે બીજો છેડો છે ને ત્યાં પણ હાંધો કરી લીધો છે અને બીજી બાજુ જ આ રીતનું સોકેટ આવતું આવશે, આ સોકેટ. હવે જે આ વ્હાઇટ કેબલ દેખાય ને એ આપણે જે પ્લેટ છે ને જે સોલારની એમાંથી આવેલું છે, અને આ બ્લેક છે એ આપણે અર્થિંગ દીધેલું છે એમાંથી આવ્યું આવેલું છે. હવે આનો આ જે આ ભાગ છે ને આપણે આ મશીનની અંદર આગળની સાઈડ લગાડવાનો રહેશે. ચાલો બતાવું. જે આ મશીનનો આગળનો ભાગ છે, બરાબર, અહીંયા લખેલું જ છે સોલાર સોલાર ઇન. આ સોકેટની અંદર આ રીતના બે સોકેટ આવતા હશે. એમાં જે ઉપરનું સોકેટ છે ને એની અંદર જે આપણે સોલારની પ્લેટનું જે કેબલ આવે ને ઉપરની સાઈડમાં લગાડવાનું રહેશે. લાઇટ રેડી, આ એલઈડી થઈ ગઈ. હવે એક આપણે આવું બીજું કેબલ પણ આવેલું હશે. આ બે કેબલ આવેલા હશે. એક આપણે આમાં લગાડી દીધું છે, આ જે પ્લેટનું છે સોલાર પ્લેટનું એ, અને આ બીજું આ બીજું કેબલ છે એની એક બાજુની સાઈડમાં આવા ચીપિયા આવેલા હશે. હવે આ ચીપિયાનું શું છે હાલો બતાવું. હવે એ ચીપિયા છે આપણે બેટરીમાં દેવાના રહેશે. તો બેટરીમાં પહેલાં તો જ આ રીતના આ કાળા ઢાંકણા હશે એ ખોલી નાખવાના. આ કાળું છે એ કાળું, લાલ છે એ લાલ. હવે જે બાજુ લાલ ઢાંકણું હતું, આ બાજુ આપણે લાલ ઢાંકણું હતું એ બાજુ લાલ છેડો દેવાનો રહેશે. લાલ ચીપિયો છે એ બાજુ વ્યવસ્થિત લગાડી દેવાનો. હાલો લાગી ગયો. હવે પછી આ બ્લેક બ્લેક આને વ્યવસ્થિત પાછા મૂકી દેવાના, ક્યારેક કામ આવે. રેડી. હવે જે બેટરી છે એની બીજી બાજુનું જે બેટરીનું કેબલ છે એનું બીજી બાજુની સાઈડ છે એ આપણે ક્યાં લગાડવાની રહેશે? આ નીચેની સાઈડ. એમાં પણ લખેલું છે જો બેટરી ઇન, આ રહ્યું બેટરી ઇન, એની અંદર એ આપણે લગાડવાનું રહેશે. બરાબર લાગી ગયું. આ બે સોકેટ કમ્પ્લીટ લાગી ગયા. બરાબર. જે આ સ્વિચ છે મેઇન સ્વિચ એ ઓફ રાખવાની છે અત્યારે, જે આપણે કરીને ત્યારે ઓફ રાખવાની. આ છે અલાર્મ, ડોલ્ફિન અલાર્મ. કે અલાર્મ શું કામ કરે છે કે જ્યારે આપણે ઝટકો ચાલુ હોય રાત્રિ દરમિયાન કે દિવસ દિવસનો તો ના જ રખાય, રાત્રિ દરમિયાન ઝટકો ચાલુ હોય આપણા ખેતરની અંદર અને કાંઈ ભૂંડ કે નીલગાય કે કાંઈ આવ્યું જે એને અર્થિંગ થયું, ટચ થયું, ઝટકો લાગ્યો, કોઈ બી માણસ હોય કે ભૂંડડું હોય કે નીલગાય હોય કે કોઈ બી આવ્યું, એ એને ટચ થયું ને અર્થિંગ થયું ને એટલે અલાર્મ વાગશે. અહીંયા તમે ઓરડીની અંદર બેઠા બેઠા તમને ખબર પડી જશે. અલાર્મ ક્યાં લગાડવાનું?
અલારામની જે આ બાજુની જે પિન છે એ પિન જ્યાં એ લખેલું છે એક્સ અલારામ, બરાબર, જ્યાં રહ્યું એ પિન ત્યાં આપણે દેવાની રહેશે. આ પિન ત્યાં લાગી ગઈ, આને અહીંયા ઉપર રાખી દેવાનું. હવે આ છે એનું વોલ્યુમ, તમારે ઓછું રાખવું, ધીરું રાખવું, આ જેમ રાખવું હોય એ તમારી ઈચ્છાની વાત છે. ફૂલ એક ઉપર, બે ઉપર, ત્રણ ઉપર, ચાર ઉપર, પાંચ ઉપર કે છ ઉપર તમારે રાખવું હોય એમ રાખી શકો છો. પછી બીજું આ થઈ ગયું આપણું, આ કમ્પ્લીટ થઈ ગયું. હવે જે એની પાછળની સાઈડ છે આપણે અર્થિંગ દીધેલું છે અને આ જે છે ફેસ છે. હવે આનો સેમનો ઉપયોગ કરવાનો છે કે આ જે લાલ છેડો, આ લાલ પોઈન્ટ દેખાય ને, એની અંદર છેડો દઈને એ છેડો આપણે લઈ જવાનો રહેશે ક્યાં, કે જ્યાં આપણે ખેતરની ફરતી કોરા જે આપણે પાઇપ કે લાકડાના ખીપા કે જે ખેડૂત મિત્રોએ જે કાંઈ ખોલ્યું હોય, અને પીવીસીના પાઇપ હોય તો વધારે સારું રહેશે. એમાં કંઈ ગરેડી કે ભેગી બાંધવી પડતી નથી. પીવીસીના પાઇપ અને અત્યારે જે નવા આવ્યા છે અલંગની જે ખિલાસરી જેવી ટાઈપની આવે ને પીવીસીની, વધારે પડતા એનો ઉપયોગ કરે છે. એ જે ફરતીકો બાઉન્ડ્રીમાં આપણે ખોડેલી હોય છે ને જ્યાં સ્ટાર્ટ કરવાનું હોય ને પેલો ખિલાઈને બટકો આપણે અહીંથી જે વાડીએથી ઓયડી કે ગોડાઉન કે ઘર કે જે કાંઈ હોય ત્યાંથી જે પેલો તાર હોય ને, આ આવડું આ પોઈન્ટ છે, અહીંથી લઈને આમાં દઈ દીધો, પછી એ છેડો એ પહેલા પોઈન્ટમાં દેવાનો રહેશે. જ્યાં આપણે વારા બાંધેલા હોય કે દોરી બાંધેલી હોય, જી બાંધેલું હોય ત્યાં જે મેં કીધું ને એ છેડો કાઢીને અને ત્યાં દેવાનો રહેશે. તો આવું છે કંઈક કાયદેસર વ્યવસ્થિત ફિટિંગ.